પ્રેમના તાંતણે જો બંધાવું. કે એક સુરદાસની કથા છે ને, કે એક સુરદાસ એક કોઈ ભગતને ત્યાં ભજન ગાવા ગયા. પણ સુરદાસનો એવો નિયમ કે કોઈને ના ના પાડી શકે ભજન ગાવાની, હવે બંધ કરો એમ ના કહી શકે. અને સુરદાસ ભજન ગાતા ગયા ગાતા ગયા એમ, અને ભજનમાં આ ભક્તિમાં એટલી બધી રંગ લાગ્યો હોય કે ખબર ના રહી ટાઈમ નહીં. ચાર ભજન, પાંચ, છ, સાત, પણ ઘરવાળા કે આપણે એક કામ કરો, અહીંયા હોઈ જાઓ, કઈ બોલાય નહીં કે. અને ઘરવાળા બધા થાક્યા હશે કામ કરી કરીને, Krishna મહોત્સવમાં નંદ મહોત્સવમાં જૈન ઘર કરીને થાક્યા હશે, એટલે બધા જઈને હોઈ ગયા. પણ સંતો બસ પોતાની મસ્તીમાં સુરદાસ છે, અને એ ત્રણ સાડા ત્રણનો પહર થયો હશે. સંતને થયું લેતો ખયો, હું વિહામો તો લઉં. અને જ્યાં ભજન બંધ કરીને કાન લગાવીને જોવે તો કે ઓહો, કાંઈ અવાજ આવતો નથી, બધા હોઈ ગયા. એ કે ભલે હોઈ ગયા, એ કે હવે મારો આશ્રમ બાજુમાં જ છે, એ કે કોઈને મારે હેરાન કરવા નથી, કે હું હાલો જઈશ, મારા ધીરે ધીરે મારા આશ્રમે હાલો જઈશ. પણ રસ્તામાં જતા જતા રસ્તો ભૂલ્યા. સુરદાસ છે બીજે રસ્તે ચડી ગયા અને ગામના ગોદરે, હા એ શબ્દ ગોદરે એ સમજ્યો એવો હશે, કોઈ અવાવર કૂવો હશે. અવાવર એટલે એમને એમ પડેલો કૂવો. અને આગળ રસ્તામાં જતા એ કૂવામાં સુરદાસ પડે એમ હતા. ત્યાં પ્રભુને થયું કે ઓહો, અમારો ભગત છે, અને જો આજે એ કૂવામાં પડશે તો તો એની લાજ નહીં, મારી લજ જશે. કે આ સુરદાસ ભગત હતો છતાં ભગવાને લાજ રાખીને કૂવામાં પડ્યો એ કે. અને ત્રણ હા ત્રણના સ્વરૂપમાં નાના બાળક બની અને ભગવાન આયા છે. સુરદાસને કહે, સુરદાસ મહાત્માજી ક્યાં આશ્રમમાં જવું છે? તો કે હા. હાલો, એ કે મારો હાથ પકડો અને હું તમને તમારા આશ્રમમાં લઈ જાઉં. સુરદાસને થયું કે ઓહો, આ મધ્ય રાત્રિનો સમય નીકળી ગયો અને આ બાળક કોણ કોણ હશે એ કે. અને સુરદાસે પૂછ્યું કે બેટા તારું નામ શું? તો કે મારું નામ દામોદર. ઓહો, દામોદર? તો કે હા. પિતાનું નામ? તો કે વાસુદેવ. અને એ સુરદાસને થયું કે નક્કી આ મારો પ્રભુ મારી લાજ રાખવા આવ્યો છે, એ કે બીજો કોઈ નથી, આ મારા પ્રભુ છે એ કે. અને એને એમ કે મારા પ્રભુ જો આયા હોય તો મારા પ્રભુને હું ભેટી લઉં, એ કે પકડી લઉં. અને એ સુરદાસ પ્રભુનો હાથ પકડ્યો, ધીરે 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 આમ આગળ વધવા જાય. પ્રભુને ખબર પડી ગઈ કે આ મને ભેટવા માંગે છે, ને એ જ સમયે પ્રભુ ત્યાંથી છોડાવીને ભાગી ગયા એ કે. અને ખડખડાટ હસવા લાગ્યા એ કે, અરે સુરદાસ, મને પકડવા માંગો છો? એ કે હું એમ ના પકડાવું કોઈથી, એમ ના બંધાવું.
પણ સુરદાસ કીધું કે હું તો આંધળો છું, નિર્બલ છું, મારામાં બળ નથી કે, અને એટલે તમે છૂટી ગયા બરાબર છે, પણ તું બલવાન ક્યારે કહેવા કે મારા હૃદયમાં તારું સ્થાન છે, મારા હૃદયમાંથી તું એકવાર નીકળી જાય કે તો તને હું વખાણું હોય કે તો તું બલવાન ખરો કે, મારા પ્રેમરૂપી મારા હૃદયમાં તું બિરાજમાન છો કે. એ માને કહે કે માં, હું તો તારા પ્રેમના તાંતરે બંધાણો છું એ કે. અને પ્રભુ સુરદાસને આવીને મળ્યા છે, ભેટ્યા છે એ કે. કેમ? તો કે પ્રેમ હતો સુરદાસનો.